કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે તો હવા હવા પોરમાં ભાઈ કંઈક કામ લઈ લીધું હે. ભાઈ, શું કરું તું?
ઘોડી તૂટી ગઈ.
ગાડીની ઘોડી તૂટી ગઈ. જો ઘોડી વેલ્ડિંગ કરે. અરે ભાઈ, દેખાતું આખું ભાઈ અંધાઈ જાય.
તૂટી જાય હરી જો ને.
એ તો જીરીક વાર જીરીક પ્રોબ્લેમ થાય કે નવા હવા હે ને. અને મારે આ બનાવવાના હાલે ખુરશી બનાવવાનું હતું. મેં એ કામ લઈ લીધું. જો મેં કહ્યું વેલ્ડિંગ પેટી છે ને ભાઈ કહે ને હું જીરીક ટાંકા બાકા માર લઉં, કાપવા કૂટ કરવાનું હે ને. વેલ્ડિંગ થઈ જાય પછી કેજો ભાઈ, મારે કામ હે.
હા.
અને ઘોડી ક્યાં તૂટી ગઈ? આમાં ક્યાં તૂટી ગઈ? ઘોડી તૂટી ગઈ. ઓહો, આમાં જોવાય નહીં હો. મોબાઈલમાંથી જોવાય પણ હું આખું અંજી નાખે.
ઉપર તો નથી ને?
થાય વગર એ નહીં ના વોલ્ટેજ ધીમા રાખ્યા ને. તે મારે જો આ પટ્ટી કાપવાની છે અને પછી ટાંકો મારવાનો. મારે ઓલું તમને કીધું ઘણી વાર વ્લોગમાં કીધું ખુરશી બનાવો, હજી બની નથી જોતા. હા, લગન ગાળો છે ને તે વેચી જ નથી આવતો. ફોનમાં જોવા હે ભાઈ, હું તો નહીં જોવાય. એને ચશ્મા પહેર્યા, એને જોવાય જાય. ઓહો, સ્પાર્ક થયો, પ્રકાશ મારે આખું હે ને એક થાળ્યું પ્રકાશ થઈ જાય. જોયું ને? અને આનો ધુવાડો હોય ને ગંધાઈનો, જરા ધુવાડો આવ્યો. હાલો તો ફટાફટ વેલ્ડિંગ કરી લે. થઈ ગયું ભાઈ?
જરાક બાકી.
જરાક બાકી રહ્યું જરાક. તો હું મારું કામ કરી લઉં ભાઈ. રેડી?
હા, રેડી હો.
ક્યાં વેલ્ડિંગ દેખા? વેલ્ડિંગ ગરમ નથી ને?
હા, રહ્યું જો. ના.
જો વેલ્ડિંગ જો જરા, વેલ્ડિંગ એમ માર્યું ભાઈ. રેડી, લે ચડાવ દે.
જરાક.
એ તો આટલું તો હાલતું હોય ભાઈ. વાહ, કલિયા જાવું કરતા આ ઘરનું હારો.
હા.
જોઈ ને વેલ્ડિંગ કેમ એમ થયા, સોલિડ મારજી. પાનું વાઈફાઈ વાપરી ભાઈ અમે. તો મારો વારો આવ્યો તો લાઇટ વહી ગઈ, મારે કાપવાનું રહી ગયું. લાઇટ આવી કે નહીં? ના રે ના.
હા, હલી નથી કે?
ના, લાઇટ ઈ થયું હતું ઇન્વર્ટરમાં. જો લે ઓલું એનું ઓલો હે ને અક્ષય કુમાર, શું કહેવાય, કયો હે ઈ હોય, એનું ટીન થયું હતું. સ્પ્રિંગ ચડી જાહે.
હા.
સ્પ્રિંગ ચડાવે કરી લાખી, મને એવું લાગે ચડી થઈ જાય. હું આટા હે ને અરે ભાઈ, એવું હે ખરું.
ચકતા હે રોજ.
તો હાલે બોલ ટાઈમ થઈ જાય ને, રેડી થઈ જાય. ચકતા હોય ભાઈ, ચક વગરનું ખોટું. પાના પેટી ભરી છે. અરે ભાઈ, સટકી જાય છે.
પાનો.
પાનું તૂટેલ છે એટલે. આ તો ખબર પડી, નકર તો પછી
ક્યાંય ગયા હોય ને પાસે ઘોડી ચડાવ ગયા ને જઈ પડે ગાડી.
હા.
આ બધું જોવું પડે ભાઈ આમાં.
જોઈએ હવે, લાગતું નહીં સટક પાનું.
જઈ
ચકતા રે એટલો.
ખવાઈ ગયું રીએ જ ને ભાઈ. સ્પ્રિંગ ચડી જાય એટલે ડાયરેક્ટ ચડી જાય.
સ્પ્રિંગ ઢીલી હે નથી.
સ્પ્રિંગ ના આવે ને કઈ ઢીલી આખરી ચડી જાય. સ્પ્રિંગ ચડાવીને જુગાડજો મિત્રો. થાય તો ને પેલા. થઈ ગયો, થઈ ગયો. અરે જ નીકળી ગયો. દોરી દોરી રહે દોરી.
દોરીને જારણ તો અંદર ચડી જશે.
એમ ના થાય, પાસે લેવી પડે સ્પ્રિંગ. ડિસમિસ તોડી કા સ્પેસ. હા, ચડી ગઈ લે. વાહ, જુગાડ એમાં તો સ્પ્રિંગ ચડાવવાનું. હે, થઈ ગઈ ને?
એ આપણું કામ પૂરું.
મારું કામ બાકી, લાઈટ થઈ ગઈ. મૂક દે યાર, વેલ્ડિંગ પેટી ભલે પડી હોય, બધું મૂક દે. લાઈટ આવે તો ચાલો દેખાવું તમને. કાપવાનું હે ને મારે, એ કાપી લો ફટાફટ. ઘરથી મૂકી દઈએ.
હા, હું હલગું હું.
ડટ્યું હેલ ગયો.
ન્યા છે રોયું ગયો.
તો થઈ ગયો જો ભાઈ વેલ્ડિંગ. હાલો, હીરો બની ગયો ભાઈ. ભાઈ માર હવે ટાંકો, મેં તો મારી દીધો.
અર્થિંગ આવવું જોઈએ ને.
આમાં હવે અચ્છું નથી આવતું કરું હો. આ કે કટાઈ ગયેલ પટ્ટી છે ને એટલે અર્થિંગ નથી આવતું.
હું મળ્યા નાખે.
ના, એ ઓછી છે ને, એ સોઈટ આવે, સોઈટ આવે ભાઈ આમાં જરા જરા. વડી હરી છે ને, જીક વાર લાગી ભાઈ. હરી પકટી જાય લાઈન લે જજીએ કમર આગળ. કા ભાઈ ઇમેજ કરવાનું હોય ને. ઓહો, તાપ થાય પણ. હા, ફોનમાં જોવાય પણ ઉમતા જતા. ઓહો ભાઈ ભાઈ, લાલ ચોર કરી મૂકી હતી ભાઈ. વાહ, મારજો ખૂણે આયા. માર માર. એ વા ખોડચી જો, વા પડ્યો અડધો ભાગ, અડધો ભાગ બને છે. રેડી ભાઈ, ઉખેડે સોલ જોઈ લે. આમાં કઈ સોલ ચોટેલું હોય ને ઉખેડવો પડે, પછી ખબર પડે ટાંકું કેવો લાગ્યું.
ટાંકામાં કંઈ ઘટે ને, વચમાં જગ્યા રહી ગઈ છે.
જો આખું ના ઉઠતો.
હા.
ચશ્મા પહેલે જ.
ચશ્મા મારા વા પડ્યા. સોલું ખેડ એમ ના હાલે. ફૂંક માર ફૂંક. જોજો આંખમાં ના પડતું. પાછું માર. જ્યાં જે હોલ રહી ગયો ને એ માર. કે ભાઈ કોઈ મહેમાન કે આવે પછી બેસે તો પછી વેલ્ડિંગ તૂટી જાય, પછી ભૂંડું લાગે ને. હરખું ટાંકો મારવાનો ભાઈ, હરખો જ ટાંકો મારવાનો ભાઈ.
હા,
મહેમાન કે બેહે કે જંપાઈ ખુરશી બેહવા દેજો, ભાઈ તૂટી જાય પછી આપણું કાંકરા હે.
આમ કેમ થાય ફટાફટ? બસ બસ બસ, ટાંકો જ મારવાનો હોય
હવે રેડી છે, કાટખૂણે જ છે બધું.
તો હવે બધું મારી દે હાલ વેલ્ડિંગ. હલો, ઉખેડો તો સોલ એમનો મારવા માંડો તમે.
ના રે ના, એ માથે બીજે બીજી નહીં રહ્યું
અર્થિંગ તો બરોબર જ આવે.
તો કે ભાઈ આમ થાય.
લાવ હું માર દઉં, જો તું આંગળી આમ કેમ થાય?
ચાલો તો વેલ્ડિંગ કરી લે ભાઈ, પછી ફોન મૂકી
ઠીક, કર લે, કર લે હાલ વેલ્ડિંગ. એટલે એમ હરી થઈ રહી.
તો સાહેબ
હાલ હરી આ ના
વેલ્ડિંગ હોય સોચ તો શું કહેવાય, હરિયું તો ખાય. વેલ્ડિંગ માણસ કરતા હોય હરી
આમાં ઉખેડજે સોલ.
અમારે સાચું હોય, બંધ કરી દે વેલ્ડિંગ.
જો આંખમાં ઉઠી હાલ, ચશ્મા પહેર લે ને
દેખાય નહીં તો આ જો ગરમ થાય
તો એ ચશ્મા ઉતાર નાખ્યા.
તો દેખાય નહીં તો કારું કારું આમાં શું દેખાય?
હા, સેફટી જરૂરી છે ભાઈ બધી.
સેફટી તો મને ખબર જરૂરી છે, તો એ તો પાલન થાય.
ચાલો તો આ કરી લઈએ, બીજું શું.
હા હવે મિત્રો આજે થઈ ગયું નેક્સ્ટ ડે. મોટરસાયકલ કેમ આવ્યો તો ખબર, જો આ ઉર્જા ચાલુ થવાના ને જો આવ્યો. હવે તો વયા ગયા, હું મોડો પૂગ્યો. અરે એક ગાડી ઊભી છે, જોરી મશીન જો તમે હાલ. ઓહો, સાયકલ મારી કાબુ નથી રહેતી. હું મારી મોટી ભાઈ સાયકલ લઈને આવ્યો કે સાયકલ મજા ભારી આવે, અલગ અલગ જ મજા આવે, ખબર છે તમને. જોઈએ આમાં એ પડી જાય એમને એમ જો કાબુમાં રહીએ ડાયરેક્ટ. હા ઉપર તળ આવી આવે, તળ ચડવું જોજો. જો આ કંઈક હાલે છે અમુક જતા જબરીનું ટાવર હવે ચાલુ થાય એમ કીએ. આંગળી મેં સાહેબને પૂછ્યું હતું ને ચાલુ થાય, જીરીક આમ ચાલુ થાય. હવે કઈ થાય ત્યાં સુધી મારે રહેવું નથી, હું તો આગળ વયો જાય. પાવો કરું જીરીક જરજો ઓછું છે, કાબુમાં નહીં રહી, હજી પાવો નથી કરવો. પટ્ટી મળી ગઈ મારી. જતા જબરીનો આંકડી ચાલુ થાય ટાવર.
એક વધારે જબરો નથી, બહુ જબરો હે જોતા પણ કનેક્શન બનેક્શન થઈ ગયું હે. ડીપી રાખી દીધી જો. બસ ચાલુ થવાની વાર હે. હું તો આગળ જાય વયો જાય, કઈ ચાલુ થાય મને નથી ખબર. જો હું અહીં ઘેર પૂગી ગયો તો ટાવર ચાલુ કરી દીધો. જે જીરીક વેલો કરી દીધો તો હું અહીંયા દેખાડે તમને. જો હવે કાં યાર જવું નથી મારે. જો ચાલુ થઈ ગયો ટાવર. અવાજ આવે છે હો, અવાજ ના મી આવે. હું હાલો તો પાછા ખુરચી બનાવવા એમ લાગી જાય. ખુરચી અમારી કેદીને અધૂરી, કેદીનું કામ કરું હું. પાછું આંગળી જ બનાવી દઉં. જો આજ તો નહીં બને, ખબર નહીં બને કે નહીં બને, પણ ટ્રાય કરી બની જાય કદાચ. કરતા હતા આજે પાછું જો હવે ઘણું પૂગી ગયું છે ઊંચા લેવલમાં. જો પાયા થઈ ગયા છે. પણ શું થયું, લાઇટ વહી ગઈ કે
હાલી ગયો લા યાર.
મારે લાવવું જો હે હીરો કેવો લાગે. હાલો તો આ જરીક બોર્ડમાં પિન ચડાવીને હલી ગયો હે. પછી ફટાફટ પેલા હમું કરતા હું, બસ ટાંકો માર લે પછી દેખાવ આગળ. હવે કરવાય માંડ્યો ઘા જતા. હવે તમને એમ લાગતું હોય કે હા આ ખુરચી બને છે. આ ફ્રેમ જો તૈયાર કરી દે બેસવાની. જો હવે આપણે બનીએ. જો જમ્પ એ આને ઓગાર નાખી તું પંખો ભરીએ ને તો એક જમ્પ જઈએ માર દે. જો પછી આપણે જે બેસીને ટ્રાય કરી કેવી મસ્ત બની છે ખુરચી. કેટલા દીનું કરું ભાઈ આ હું? પણ લાઇટ રીએ તો સરખી થઈ જાય. લાઇટ કંઈક વાર રીએ નહીં અમારે. હે હા
હા ને કરીને ઘણા દી થઈ ગયા.
હા તો મારા ટાકો મારે. હમણાં 2 દિવસ સુધી ભાઈ ટેકો ના દેતો, આજ વાળી ટેકો દઈએ છે નામી વેલ્ડિંગ કરવામાં. કે લગ્નમાં હતો ને હું આ ઘેર હતો. હરખો માર દે ટાકો ભાઈ, કોઈક બે હે તો તૂટવું ના જોઈએ તો તારે જવાબદારી છે.
ના તૂટે.
જો હું કઈ બનાવી તમે પણ ટાંકા ભાઈ મારી આવી. હા જતા લાગ્યો હોય. ના હાલો હવે થઈ ગયા કદાચ. બહુ ઠોક્યું એટલે પાન બેવડું વાર દીધું, ઠોકી ઠોકીને બેવડું વાર. તો અમારા ભાઈ ઉપયોગના સાધનના જુગાડ કરીએ. હવે છે ને બધું આવડે પડે.
મારે બધું જુગાડથી હાલતું હોય નહીં.
હા યસ એમ મિત્રો થઈ ગયો.
કયો
જો જોઈએ ને
ચાલે હવે એટલું મહેનત કે સંતરું ખાઈ લે.
વારે વાર થાય. જો આથી ફેરે આ તને ઢીલો કરી દીધો. કાં છે દેખાડ દો જાઓ તમને. જો ઢીલો થઈ ગયો છે તો એમ ના હાલે, તમને દેખાડ્યા વગર ક્યાં જવા દે. તમારે કે આ ખોટીનો. હા જે ઢીલો થઈ ગયો જાઓ ટાઈટ જવા દે. તમને વિશ્વાસ આવરાય
બસ.
ટાઈટ જ નથી થયું. બસ જો આ જોજો, આ નહીં ફીરે, આ નહીં ફીરે, આ ફીરી
હા ભાઈ રો.
હૈરો હે.
હા.
અને આ પંખા ચાલુ થઈ ગયા. જો જબજબરા હે ને અવાજ આવે. હું આપણું થઈ ગયું બ્રશ જેવું કામ થઈ ગયું ને તો રેડી.
હા થઈ ગયું.
હાલો હવે સંતરો ખાઈ લે.
હાલે સંતરું ખાય.
હાથ તો જોવા દે, 20 વાર હાથે સંતરો ખાવા.
હા.
હાલો જો હોલ કરી દે હવે, એટલે પછી ખુરચી વીટ થઈ જાય ને માથે.
ધીરે આગ તો હરો થાય. વાહ વાહ, થાય થાય, હોલ થાય. પછી એની માથે ઓલી ખુરશી ફીટ થાય, જો ઓલી પૈણી નહીં. હોલ કરતા કેટલી વાર લાગે, આગળ થઈ જાય. ભાઈ હાથ ધોજો ભાઈ, એ વાઇબ્રેટ થાય ધીર. હાલો તો ફટાફટ હોલ કરી લે, ચારમાં હોલ કરવાનું, તો ઉમાય હોલ કરવા જો હે ને, પછી ફીટ થાય. જોઈએ ઘોડ આવી ના જાય. હાલો હું એ બસ કરવા લાગુ હોલ.
આને પકડજે.
એને કઈ ના થાય, ઘણ ના આવી ગયો હોય.
ઓઇલ નાખ, ઓઇલ.
ઓઇલ ના નાખવાનું હોય હવે.
શું કર્યું?
બાકી છે હજી કર. હોલ કરતા હતા, લાઇટ વહી ગઈ, તો હવે એક ટેટી ખાઈ લઈ. તરબૂચ તો થઈ ગયા, ટેટી વહી ગઈ. ચાલો ટેટી તોડવા આવ્યો હું. જો તરબૂચ એક દેખાશે નહીં તમને, ટેટીયું હે, ટેટી ખાઈ લઈ. એ અડધી રહી ગઈ નામી છે, બાકી ત્યાં સોનમાંથી ડંખ મારી ગઈ તો વધી ગઈ, નામી રહી ગઈ. જો જેમાં મારેલ નથી એ બધી નામી છે, પાકલ છે, થોડી કાચી લાગે, એમ એમ તૂટી જાય ને વધારે પાકલ હોય. ટમેટા છે ખાવા હોય તો, ટમેટા હોય ને ઠંડા હોય ને ખાવા મજા. બધી તડકાની ગરમ બહુ થઈ ગઈ ટેટી. જો આ એમની એમ તૂટી જાય ને પાકલ હોય. બે ત્રણ તોડ લઈ, એકમાં હોજરી નહીં વરે. જોઈએ ને. હાલો કોઈ ટેટી ખાવી હોય તો હવે થોડી ઘણી છે, વહેલા આવજો ખાવી હોય તો. ચાલો લાઇટ આવે તો વળી હોલ બોલ કરી લે, પછી કેદીની તૈયાર થાય ખુરચી, મને નથી ખબર. કેદીનો ખુરચી ખુરચી લઈને બેઠો, ભાઈ તૈયાર નથી થઈ. તૈયાર થઈ જાય તમને દેખાડી. બ્લોગમાં બનીને આવજો, બધું ડિટેલ દેખાય તમને કઈ રીતે બનાવી. હાલો તો ફટાફટ ટેટી ખાઈ લે હવે. જો થઈ ગયો હોલ મસ્તીના, ચારે ચારમાં હોલ કરી દીધા. કેમ બાકી હોલ કેમ કર્યા જોઈ લ્યો તમે. કોણ આવ્યું જો, ઓળખતા જો હા ને તાર નહીં ઝલક ઓળખે ને તને બધા ઓળખે ઓળખે. હાલો તો ઓળખે ઓળખે એટલે જ ને.
કાયમ આવું તો ઓળખે જ ને.
હાલો આમાં જો હોલ કરવાનું ચાલુ કરી દીધું, લાઇટ આવી ગઈ તો આમાં એક થયો, એક હોલ થયો. જો હવે આજનું કામ પૂરું, કાલ કરવાનું. શું બને બેન?
ઈ
ખુરશી બને હે જો આ જમ્પ વાળી. જો આ બે જમ્પ દેખાય તને? ઝલો તું બેહી કદાચ દબા હે ને, મને એવું લાગે. આ જમ્પ બહુ પાવર વાળા હોય. જો આ બે, આ તું બેહી ના તો દબા હે. જો આ બે, એટલે જમ્પ મારી ખુરશી ઊંચાઈથી થાય, મજા આવી. બેહવા આવજો. હા, હજી બાકી છે બનાવવા. હજી ક્યાં આવે, ખુરશી જ નથી ફિટ થઈ હજી. આ ઓલ કર્યા ને, આ ઓલ ફ્રેમ બનાવવાના. આ ખુરશી જો ત્યારે આ ખુરશી છે, જો આ દેખાય, એ હજી ફિટ થાય.
કેમ કરો?
પછી પાટિયા ફિટ કરવા જો હે ને, મેં પાટિયા ફિટ કરવા જો. અટાણે બે હિટ કઈ નહીં થાય, અટાણે જવાબ નહીં મારે, સમજી? પછી બેહવા આવજો હો તું જમ્પ વાળી ખુરશીમાં.
તમારી તો
હે, વજન વાળી તો હોય ને, લોખંડ જ છે તા. વજન વાળી તો હોય હો. ઝલક કે વજન વાળી જ જો ખુરશી, વજન વાળી તો હોય ને, લોખંડ જ છે. તો રબરની બનાવવાની જરૂર હતી નહીં ઝલક? રબરની ઝલક બનાવવાની જરૂર હતી. ચાલો હવે
આવડી નાની ખુરશી મને.
બ્લોગ એન્ડ કરી દે ઝલક.
હે?
બ્લોગ એન્ડ કરી દે. હાલો, તો આજના બ્લોગમાં એટલું.
આનો એટલું.
બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અને મસ્ત કોમેન્ટ કરી દો.
ઈ ના આવડે.
અરે યાર, ઈ ના આવડે તને?
યા, એક જણ ના આવડે.
જો પેલા એમ કે વિડીયાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પછી કહેવાય એમ કે મસ્ત એક કોમેન્ટ કરી નાખવાનું.
હા, ઈ ના.
હા, તો આજનો બ્લોગ એટલું. આજે લાઇટ ના રહે તો બની જાય ખુરશી, નકર લાઇટ ના એમાં લોચા બહુ વરી વહી ગઈ. તે કાલના બ્લોગમાં જોવા ના ભૂલતા. આજનો બ્લોગ અહીં પૂરો કરી. બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત કોમેન્ટ કરી નાખજો. કોઈ કોમેન્ટ કરવી પડીએ ને?
હા.
કરવી જ પડે ને. મળી નેક્સ્ટ બ્લોગમાં.